tharad ના ધરણીધર તાલુકાના ચોથા નેસડા ગામે સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. નર્મદા કેનાલમાં પાણી ન મળતા ખેડૂતો દિવસ રાત પાણીની રાહ જુએ છે અને આ રજૂઆતો પણ કરવામાં આવી છે. અનેક વખત રજૂઆત છતાં પણ પાણી ન મળતા ખેડૂતો રોષે ભરાયા. રબી સિઝનનો એક મહિનો થઈ ગયો છતાં પણ નર્મદાનું પાણી નથી મળતું. ખેડૂતોએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે. આવી કડકડતી ઠંડીમાં પણ નર્મદાનું પાણી ન મળતા ખેડૂતો રોષે ભરાયા છે. ધરણીધરના ચોથા નેસડા ગામે સિંચાઈના પાણીની પારાયણ, સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતોમાં ભારે આક્રોશ. અનેક વખત રજૂઆત કરાઈ છતાં કોઈ નિરાકરણ નહીં. સિઝનનો એક મહિનો થયો છતાં પાણી નથી મળતું, તો ખેડૂતોએ હવે સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ કર્યા છે.
પાણી છેલ્લા સુધી પહોંચતું નથી, પાણી આવતું નથી. એવી સરકાર પાસે અમારે અપેક્ષા છે કે તરત પાણી આવે.
તમે રજૂઆત કરી એકવાર?
રજૂઆત કરી હતી પણ કોઈ સાંભળતો નથી. છેલ્લા સુધી પાણી પહોંચતું નથી. ચેરાળીયામાં, ડાભોડામાં, કોઠા સુધી. અમારે માંગ એ છે કે પાણી તરત છોડે અને તરત પહોંચે.